રાજકોટ : મેડિકલ કોલેજના ઓગણીસ સરકારી તબીબો ખાનગી હોસ્પિટલમાં પ્રેક્ટિસ કરતા હોવાનો ચોંકાવનારો ઘટસ્ફોટ થયો છે. આ મામલે એક સામાજિક કાર્યકર દ્વારા લખાયેલો પત્ર વાયરલ થયો છે, જેમાં ઓગણીસ તબીબોના નામોનો ઉલ્લેખ કરીને તેમના ખાનગી હોસ્પિટલોમાં પ્રેક્ટિસ કરવાનો આરોપ લગાવવામાં આવ્યો છે. આ પત્રમાં ડોક્ટર દોશી નામના વ્યક્તિએ સર્જરી, મેડિસિન, રેડિયોલોજી અને ઓર્થોપેડિક વિભાગના તબીબોના નામોની યાદી આપી છે, જે નામાંકિત ખાનગી હોસ્પિટલોમાં સરકારી નોકરીની સાથે પ્રેક્ટિસ કરતા હોવાનો દાવો કરવામાં આવ્યો છે. આ પત્ર વાયરલ થતાં રાજકોટ મેડિકલ કોલેજના ડીન ડોક્ટર ભારતી પટેલે આ મામલે નિવેદન આપતા જણાવ્યું છે કે આરોપોની ગંભીરતાને ધ્યાનમાં રાખીને તપાસ શરૂ કરવામાં આવી છે. તેમણે જણાવ્યું છે કે એક તપાસ કમિટીની રચના કરવામાં આવી છે, જે આ મામલાની સત્યતા ચકાસશે. ડોક્ટર પટેલે ઉમેર્યું કે સરકારી તબીબો બાયોમેટ્રિક હાજરી દ્વારા સવારે નવથી સાંજે પાંચ વાગ્યા સુધીના સરકારી સમયમાં હાજર રહેવા માટે બંધાયેલા છે. સીએમ સેતુ અંતર્ગત નોકરી કરતા તબીબો માટે પણ આ જ નિયમ લાગુ પડે છે. નિયમો અનુસાર સરકારી સેવાના સમય દરમિયાન ખાનગી પ્રેક્ટિસ કરવી ગેરકાયદેસર છે. આ મામલે ગુજરાતના આરોગ્ય વિભાગે તપાસના આદેશ આપ્યા છે. Bureau report, Gujarat fight news.